ઓય ઓય, માલ બાલ પડ્યો?
માલ તો નહીં હાલ, નહીં માલ પડ્યો.
હા, લે આવો તો યાર.
હા, એક જગ્યાએ પડ્યો રાતે, જોઈએ એ જગ્યાએ મળે.
લે આલો ને, અત્યારે જ જોઈએ.
મારો હારો માલ તો કોક લઈ ગયો લે, માલ કોક લઈ ગયો.
હા, ના હોય યાર,
ના ના, એ જ મૂકેલો હતો.
તમારો અડ્ડો નહીં થી કોણ લઈ જાય યાર?
આ તો યાર બધા પીવા વાળા આવી ગયા હોય તો મળી ગયો હોય તો.
લે આ તમે તો લોચા માર્યા યાર.
રાતે અહીંયા જ મૂક્યો હોય ચક્કર. રાતે એક ભાઈને આલ્યું એક બાટલો.
ચોક બીજે ના મેલ્યો હોય તમે,
ના ના, અહીંયા જ અમે અહીંયા જ માલ ઉતાર્યો હતો કાલ, કટિંગ કરીને અહીંયા જ મૂક્યો હોય.
લોચા માર્યા.
કેમ કે માલ પાવો પેલો એ સારો માલ આવી ગયો હતો ને, એટલે અડધું લઈ જાય ને તો હવે તો આખા બોટલની નશો થતો હતો. એટલે જરા મારું હારું જોતો પેલી બાજુ મળે તો માલ આવવાનો પણ વધી આવવાનો.
કશું કંકોળો નહીં હોય તો
ચક મારી ગયો તાન બારસો રૂપિયાની બૂચ વાગી.
બારસો વાળો હતો
હોવ,
કેવું કરશે?
અમે શું કરીએ? અમે લઈ ગયો, અમે માલ હજી આવે, હજી મેળ પડે.
અત્યારનું કોક સેટિંગ કરી આવો.
અત્યારે તો અમે હાલ ના આવે, અમે ગાડી હજી આવશે, હજી કટિંગ થાય તો કાલે મળશે.
હા, તને રહો નહીં.
કાલે સવારે તમે તાર ફોન કરજો, મળી જાય.
કેટલા વાગે આવું?
જેટલા વાગે કાલે સવારે આવો તો હવે મળી જાય નવ વાગે.
તો કાલ ફોન કરું.
હવે તો કાલે સવારે નવ વાગે ફોન કરજો.
લેરો તમે મળીએ.
હા
હેલો,
હા, બોલો બોલો.
તો કઈ બાજુ હો?
બસ ખેતરમાં તો
પરિયો કઈ પરિયો?
ગ્રીન લેબલ પડ્યું, પછી ઓફિસર
બરોબર. ગ્રીન લેબરનો શું ભાવ?
બારસો રૂપિયા.
બારસો રૂપિયા. સારું, આપણે આપી જો ને લેબરો.
ચોખાન હા, આપી જાઉં એડો.
હો.
તો અંદર આપણે એક લેતો જાઓ ગ્રીન લેબલ.
લાવો.
આપી દો ભાઈ.
લે પકડો સાહેબ. લે ઊભા રહેજો. લ્યો,
હું લાયો
તને વાત તો કરી હતી હમણાં કે આપણે મંગાવવાનું પીવા.
હું ચિયો દેશી
ગ્રીન લેબલ બારસો રૂપિયાની બોટલ ખબર હે?
ચિયો મોગરા વાળી અંદર અંદર મોગરું પીવા તો વાડમાં બેહવું કે ઘરમાં બેહવું?
જબરજસ્ત. લેડો પીવા ચો બે આવીશું આપણે, પીવા ચો બે આવીશું આપણે. હમ ચોક જગ્યા હોય તો સારી.
જો જગ્યા
એ છોકરા અમાય
અને ઓઢ ચો બોલાવો લ્યા.
આવું ખાધી
ભૂખ લાગી હે થોડું કોક લેતા ને પરીકું બરીકું જાન
માલ
ભરતા
તારી ઠાઠરી મોઢ બોલતા શીખ.
બસીન પીવડાવતા શીખવાડી દીધી.
ગાય પોટ પેલું લેતા પરીકો ને એવું. ચા ચા ને કમરા બૂટ કાઢું.
હું એ પી પીએ
તારો ફાટી પર ને ફાટી પર.
ઊભો થા, ઊભો થા, ભરતા
પીએ પીએ
લે તું એ ચો છોકરો બોલાવો હો? તો મંડ ફાટી પર
ચાલુ કરો ને આપણો વાયકન જ. લાવો હેડો ડોશી, આ બાજુ આવો.
નહીં.
તમારે તો ઘરવાળા મરી ગયા ને એટલે તમારે તો જબરો ફાયદો ચડ્યો.
કે તમે ચાખી જુઓ.
આ ભાઈને કેવું ખબર હે, પોલીસની બીક લા બીક ના લાગે ને એટલે આવામાં ભરે હ, ખાલી હોડો આયા.
લાવ. આ અસલ મોકરો
ચાલુ કરો તો હેડો.
એ માં
ગાયો બેટા
બાઇટિંગ લાયો, બાઇટિંગ
લે આડો.
જો.
થોડું લાવજો,
અલ્યા શાંતિ શાંતિ બીજું
લાવજો.
આ છોકરા આજે લ્યા
વાઈટ વાઈટ
આ ડોહો તો પીધા પહેલા જ ચાલુ કરી દે હોકવાનું.
થોડા હોત તો ના તો કા પીવો હો
શું કરવાનું?
શક્તિ ના હોય તો હુલ્યા પીવી.
તાર
લાવો
શાંતિ રાખ ને.
હારું ભર.
બંધા
આ ફાટી ગયો તો ફાટી પડ્યો.
મન તો કોઈ ના
લે.
તું એ ફાટી ના પડતો. ના ના, મેં પીધો.
ના ભાઈ.
છોકરા પીવડાવો.
હે ડોશી, પેક માર ને.
અલે આ બધા હું પેક મારે તો તમે ખોવાઈ ગયો.
હઈશ લે લે હઈશ. હમ બહુ પીવાનું.
હારું હતું, હારું હતું.
અલે નહીં પી, હું પેક મારે તો બધા ઉલરી જાઓ તમે.
અરે પીના
તો તે પેરા જેવા નહીં રો.
પીના
માં, એ માં,
અલે સાચું કહું.
તાર ડોહી નહીં ને એટલે જો આ તો જતો રહ્યો. ઓકે થઈ ગયો એક તો.
આખે ધપાવ.
ચાલે છોકરા ઊભો કરજે ને. ના પાડી આટલો બધો ના પીસ્યો.
અલે જોડો લે, આ દોરાયો.
ઉસા
આ ઢોર્યો ખબર નહીં પડતી.
એ તો પચાસ નું ઢોરાયું, પંદરસો નો બાટલો
પચાસ દોરાય તો પચાસ રૂપિયા કાટકા ત્યાં કાઢા નહીં પડી જતા.
તો.
ટેપા ટેપાની કિંમત હોય.
હા,
લાવ ભાઈ. હેડ
એ ડોહાવરો ના હાલે લક પાવ ફાટી પડશે યાર વધાર.
ડોશી,
થોડો
આટલો તો ફાટ્યો યાર.
હમણાં આપણે
લા ભાઈ, નહીં ચાલે.
લે મેં કીધે
મારો જો મારો.
લાય છોકરા,
શું કરવાના? ઊભો કર, પીતો નહીં નકર મારી નાખી તને તો. હોવા
લાય છોકરા,
એ એ બે ઝૂલે આરે જો.
ડોશી,
નહીં
લાય
ડોશી ઊભી થા.
પીધ્યું, નહીં પીધ્યું,
છોકરા, લાય
ડોશી
ના પીવાય.
હા,
લાય લાય
ચાલે જ નહીં ને, ચાલ લઈ લે,
બહુ ચાલી ગયું.
બાટલો માગે,
લાય લાય.
ઊભો કરી ના.
ક્વાર્ટર માગે, ક્વાર્ટર મોટું.
અલે ડોહા, અલે ડોહા ચોર્યો.
એ આ તારો મન તો પીવા દે.
અલે ચોરી ગયો.
વાડમાં ગાલ દીધે.
ઓહો, એ ચોર્યો લે.
ઊભી થા ગઈરી, ઉઠ હેડ.
ઓસો દે હકાવ હોય તો ખબર નહીં પડતી.
હમ
આ મારો હાલ્લો બગાડ્યો.
અરે હો તો બાગીન મરતા, મન તો પીવા દે.
હાલ્લો પહેરા જેવો નહીં ને. આ ઊભી થવાતું નહીં.
પતી ગયો, પી ગયો.
મરવા દ્યો, મરવા દ્યો.
લે આવું
એટલે આ મારા બાપાને કને પીવડાવ્યું?
તારો બાપુ પીવા તો તે પીવરાયું.
અલે ઉભા રહો.
આ મને નાખ્યો અને તો ડોહાએ તને કહું તો ખરી કે ના પી ના તું એ માર મારા હારાઓ ઊભો થા લે, ઉઠ.
એ ચિંટુ, એ ચિંટુ, પીવું?
જોન બધું લુગડા કર્યો. આ ડોહી ડોહાએ પીવરાયો, તને જ પીવરાયો.
અરે ના, પણ ના પાડતો તો કે ના પીએ, ફાટી પડે.
પી લે, પી લે.
ઊભો થા હેડ.
ઓ માર કાકા, પી લે.
અલ્યા તું એ જા માર છાટરી.
માર્યો, માર્યો, મને માર્યો.
ઊભો થા લે, ઊભો કરાવ લે.
ફોડી નાખું.
અરે ડોહા ના પાડતો તો.
આ લે.
અરે ઓ,
ઊભી રહ. અલ્યા ઊભો કરાવ લે, અને કોક ઊભો તો કરાવ લે.
એ એ પી લે, પી લે.
અરે ના પાડતો તો ઓછો ફાટ. પેલો ફાટી પડે હો.
ઓ માર કાકા,
ઊભો થા. હા તને તો એવો મારવો ને બધી લે બધું. ઊભો થા હેડ.
ઊભો રે ડોહા,
ઊભો કરજે ડોહી.
બીજે કઈ ફાટી પડતો હોય તો.
ઉઠ.
ક્વાર્ટર મિલ લઉં હમણાં પીવા થાય.
ચલે.
અને વધારે થઈ ગયું. હા
અલે અરે મરવા પડ્યો મારો હારો.
ખાટ્યા.
તું જતો રહી આય.
ખાટી પીધી.
ઉઠ.
બંધ થા.
ખાટ્યો ખાટ્યો થઈ ગયું નકરું.
તમારી વાત લગાડું, ઊભા રહો, પોલીસ ને બોલાઈને આવું.
ઊભી રે લે.
એ બોલે
એ ભૂરે તારી હાહુની સોગન.
ઉભો રે ઓય.
ઊભી રે લે ચિંટુડી, ઊભી રે.
જો જવા દો.
એનું જાય એનું
જવા દે, પડી રહ્યા દે.
એનું નખો જાય. જો નાહી ગયું.
કોટર.
જય. તું કોને તું કોને
અરે ડોહા ધોતિયું નીકળી ગયું.
લાય
ચમ આવ્યો મારી જગ્યાએ હોય?
લાય છોકરા, લાવજે પાણી પીવો.
હા,
મારો એને મારો.
અરે ડોહા ધોતિયું નીકળી દેખાતું નહીં.
ચમ આવ્યો?
લાય છોકરા,
એ આયો, પેલો આયો.
એ છોકરા લાય.
ઉભો રે.
આ, અલે બાપા મારા યાર, શું કરો તમે?
એ બેટા
એ
દમ ના હે તું લે પીવો હલે.
લાય બેટા, તને ચોકલેટ આલો,
હા?
ચૂપ ચૂપ ચૂપ
તને ચોકલેટ.
એ બંધો લે બંધો.
ચૂપ
અલે આ બાપા લુગરો બગડ્યો.
લે લઈ લીજે બાપા.
ચૂપ
એ
અલે ના પીએ લે મારા હારા.
ચૂપ
અરે આ તો ઢૂસ થઈ ગયું.
અલે અલે આ બધું જો. અલે
અરે ઢૂસ થઈ ગયું.
અલે આ તારી લુગરો ને બુગરો.
ચૂપ
આ બકા ગાભો લાવજો હોય તો.
ચૂપ થઈ જા.
લે ચકા.
અલે આ તી તો હું કરી મારા હારા.
હું
માને ખબર પડશે ને તો એવો મારશે ને તને તો.
ડોસી,
હા
લે લે લે
આપણા
એ ડોહા એડો આપણે એ તેલ પીવા જશ.
આપણા જેલમાં નહીં જવું, વાકા પીન પડી રહ્યો.
તમને તો પોલીસ ને બોલાવ, ઊભા રહો તમે.
કોક પી બોલે તો એડો.
તું જતો.
એ ડોહા એ ડોહા પીયો અરે અરે
લે એ સમજાઈ દે લે ડોહા ને તું.
આ કોણ છે?
અરે એડો.
અલે મારો બાપો બહુ
ચતુર
અરે
પીવા દારૂ.
ડોહા, લે ડોહા
વરી વરી એડો તો ડોહા.
ચતુર
હેડ લે.
એ એડો.
તમારી તો તમારી તો પત્તર રગડા, ઊભા રહો તઈને તઈની.
હેડ કા હેડ ડોહા લે. લે હેડ ડોહા.
એ
જતો લે, જતો તું. એ ને આ બધા.
એ ડોહા હું તો જાઉં.
અલે અલે અમને મારો હારો મારો
એ ડોહા હું તો જાઉં.
ઊભો થા ભાઈ બંધુ.
લે તાર પપ્પા તો યાર બહુ પી, તાર પપ્પા તો બહુ ફૂલ પી જાય.
અલે આનો લુગડો બગાડ્યો. અલે અરે બહુ પી પીએ લે પીએ પેલો તો જો.
લે પકડાવજે, બોધી દઈએ અમને.
હા એની માં જીવ.
પકડો.
એ
બોલે
બીજા
ડોહા.
મારા બાપા પીવડાવો, તમને પીવડાન કને કીધું લે?
એમ માપે મોન.
અલે ઊભો રહે તું.
એ અડે નહીં.
આ! આ!
વાગે.
હા?
એ ઊભા થઈ જાઓ, કાકા ઊભા થઈ જાઓ.
આ!
મારી માની સોગન.
તું એ તો ડોહા મારા હારા. હેડ લે તું તું ઘેર હેડ.
એ મારા છોકરાને અડે નહીં.
અલ્યા ફોન નહીં ના કે તમારી તો પથારી ફેરવી દે હો આર્યો.
બોલાય બે.
મારા છોકરાને તું હનો અડી.
લે.
આતા પાવ મારો હારો પી પી.
હા, તું તો આવ્યો હતો.
લે બાપા ઘેર હેડ આપણે.
એ તમે પીવરાયો?
લે ને પીવું. હા પીતા ને બરોબર લે.
તમે પીવરાયો? હે,
અલે મારા હારે તારી ઠાઠરી બધું ઊભો રહે.
મારો લુગડો બગાડ્યો.
લે આપણે ઘેર હેડ.
અને ચક્કર આવે.
તો બે અલે અલે મુએ પડે લે. મારે નહીં લે તું.
લે લે, પકડજે. અમે તો આ વખત બોધી જ દઈએ. લાય.
હારું તો તું દેખાઈ ગયો નકા.
બીજો લાવો ને
અલે હું બીજો બીજો ડ
દારૂ
હું મંગાવું?
બાપા યાર ઘરમાં પૈસો ટકો રહેતો નહીં.
એ હું હું મંગાવું, ફોન કરી.
હું લાવું
ઊભા કરો.
હજુ તો અરે અલે તું પીવડાય નહીં યાર.
લે છે, બોધી લેજે.
લેતા ભાઈ, બીજો મંગાવો,
હું લાવું હું મારા બાપા અંગત કહી દે આને ફરે નહીં.
લે, આ તાર પપ્પા તો બીજો માગે યાર.
બીજો પીવો જાન લેતા લઈ આય.
હું લઈ આલું જેટલો પીએ મારા હારા ગયરા લાવ રોજ ત્યાગ.
હા, જે લાય એ
હું લાવું હું લાવું બોધો લેડ.
બોધી દે હેડ.
એ નભો પેલી બાજુ મંગાવીએ, નભો હું મંગાવું.
ઊભો રહે લે આને હજુ મંગાવું લાઈન કોક આલો ગાડીયું બારું
હા ઘરમાં પીએ.
બીજો લેતા આય બેટા.
ગાડ દઉં જતા રહી.
નભો.
લે લે, પકડી લેજે એક બાજુ.
પીવરાઈ પીવરાઈ પેલું એ કરો.
એ ભાઈ બંધ, આ બા વાત પકડી દેજે. તાર પપ્પાને પકડી લે હેડ.
એમ ચો દા હો.
લે
એ પેલા બુટલે ગારો નહીં ને પોલીસ ને પકડાવ. ઊભા રહો તમે.
લે, તાર પપ્પા તો યાર ધોતી બોતી બધું નીકળી ગયું.
હેલો ઘેર.
તાર પપ્પાને જમણા નાટક કરાય. જો પર.